મિત્રો, ગિરનારના સાધુની સધીએ મોતીરામની ખોવાયેલી 7 ભેંસોને મારી નાખી અને પછી જે ઘટના બને છે ને મારી સધી જે ઇતિહાસ રચે છે, તો મિત્રો સરસ મજાની ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, જસદણના ભોળા દાદા કે જે પોતે વણકર છે અને તેઓ પોતાની બાઈ પાસે જઈને કહે છે કે આજે 40-40 વર્ષના વાણા વાઈ ગયા અને હજી સુધી આપણા ઘરે શેર માટીની ખોટ છે અને હવે તો ગામમાં કેવી રીતે નીકળવું? ક્યાંક ગામમાં જતો હોય અને ગામનો કોઈ માણસ સામો મળે ને તો આ તો વાંઝિયો છે એમ કહીને પાછો ચાલ્યો જાય છે. અને ગામમાં કોઈ સારું કામ થતું હોય અથવા કોઈ સારું મુહૂર્ત થતું હોય ત્યાં જઈને ઊભો રહી જાઉં ને તો પણ કહેવા લાગે કે અહીંયા સારું કામ થઈ રહ્યું છે, માટે અહીંયા વાંજિયા માણસને ના આવવું જોઈએ, આટલું તો સમજો. આમ બધાની વચ્ચે મારી ઇજ્જતને નીલામ કરી અને ત્યાંથી મને કાઢી મૂકે છે, માટે હવે બાંધ પોટલા અને અહીંયાથી ક્યાંક નીકળી જઈએ. ત્યારે એમની પત્નીનું નામ છે દેવીબાઈ અને તે કહે છે કે હે સ્વામીનાથ, તમે હિંમત હારશો નહીં. અરે આવડો મોટો ગુજરાતનો ગઢ ગિરનાર રહ્યો ને, એ ગિરનારના ગોદમાં ચાલ્યા જાઓ અને કોઈક તો એવો સંત હશે અને કોઈક એવો પરમાત્મા હશે જે આપણને જો આશીર્વાદ આપશે ને તો મારા ઘરમાં પગલીનો પાડનાર જરૂર આવશે. માટે સ્વામી તમે આ કામ કરો, મને મારી દેવ સુજવાડે છે કે આમ કરવાથી આપણા ઘરે જરૂર પારણું બંધાશે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભોળાદાદા વણકર કે જે પોતે બળદગાડામાં બેઠા છે અને પોતાની પત્નીને પણ બેસાડી અને ત્યાંથી ગિરનાર તરફ નીકળી જાય છે. અને બળદગાડામાં તેઓ ચાલતા ચાલતા આખરે સાંજના સમયે તેઓ ગિરનાર પહોંચે છે અને ગિરનાર પહોંચી અને તેઓ એક એવા સંતની શોધમાં છે કે કદાચ તેમની સેવા કરવાથી એમનું કામ થઈ જાય. અને ત્યારે ઘટના એવી બને છે કે એક સંતનું ટોળું સામેથી આવતું દેખાણું અને હાથમાં ચીપિયા છે અને અલખની રંજનના નાદ સાથે તેઓ ત્યાંથી જઈ રહ્યા છે. ત્યારે આ બળદગાડામાંથી નીચે ઉતરી અને આ ભોળા દાદા સીધા એક સંતના પગમાં જઈ અને લાકડી પડે એમ પડી ગયા અને રડવા લાગ્યા. ત્યારે આ બધા જ સંત ઊભા રહી ગયા અને જે આગળ મુખ્ય સંત હતા તેઓ બાવડું પકડી અને ભોળા દાદાને ઊભા કરીને કહે છે કે કોણ છો ભાઈ અને આમ રડો છો કેમ? લાગે છે કે દુઃખનો કોઈ પાર નથી અને ઘરમાં સુખ સાહેબી નથી અને પુત્ર નથી કે નથી તો ઘરમાં કોઈ પગલીનો પાડનાર. બોલો વાત ખરી કે ખોટી? ત્યાં તો બાજુમાં ઊભેલા દેવીબાઈ પણ એ સંતના પગમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે હા પ્રભુ, અમે એટલા માટે જ અહીંયા આવ્યા છીએ કે અમારું કાંઈક નિવારણ નીકળે. ત્યારે આ સંત પોતાની આંખો બંધ કરે છે અને પછી આંખો બંધ કરી અને તે આંખો ખોલે છે ને કહે છે કે ભાઈ, તારા કિસ્મતમાં સંતાન નથી, બોલ હવે આ વિધાતાના લેખમાં મેખ મારું કેવી રીતે?
ત્યાં તો આ બાઈ કહેવા લાગી કે હે પરમાત્મા, અમે જ્યારથી સમજણા થયા ને ત્યારથી પ્રભુ ભજન કર્યા છે અને અમે ઘણા બધા સંતોને જમાડ્યા છે અને અમારી જેવી શક્તિ હોય ને એવી ભક્તિ પ્રમાણે અમે બહેન દીકરીઓને ક્યારેય રડતી પાછી નથી મોકલી. કોઈ ધામમાં ગયા હોઈએ ને તો માતાજીને રાજી કર્યા હશે, પણ એમ છતાં અમારા ભાગ્ય કેમ આવા છે બાપા? અને ત્યારે એ સંત એટલું કહે છે કે આ જન્મની વાત નથી, આ તો જન્મો જન્મના લખાયેલા લેખ હોય. પણ જા, આજે તારી આંખો જોઈ અને આજે હું એક ગિરનારનો સાધુ વિધાતાના લેખમાં મેખ મારું છું. અને પોતાની જોડીમાંથી એક મુઠ્ઠી રાખની આપીને કહ્યું કે લે, આ રાખ છે ને એને દૂધમાં ઓગાળીને પી જજે, અને જો 9 મહિને તારા ઘરે દીકરો ના આપું ને તો મને ગિરનારી જોગીને ઓળખે કોણ? પણ યાદ રાખજે, આ દીકરાનું આયુષ્ય કેટલું છે ને એ હું નક્કી નહીં કરી શકું, કારણ કે હું તો તારી આ વાંજિયા મેણાને ભાગવાની કોશિશ કરું છું. અને આટલું કહી અને આ સંત ત્યાંથી અલખની રંજન કહી અને ચાલી નીકળ્યા. ત્યારે અત્યારે તો પરિણામની પરવા કર્યા વગર ભોળા દાદા કે જે ખૂબ જ ખુશ થયા અને ત્યાંથી પ્રભુનું ભજન કરતા કરતા ફરી પાછા પોતાના આંગણામાં આવે છે. અને આ દેવીબાઈને જેમ પેલા સાધુએ કહ્યું હતું એમ કર્યું. અને પછી તો સમય જતાં દેવીબાઈને સારા દિવસો ગયા અને એ સંતના કહેવા પ્રમાણે એમને ત્યાં ભગવાન દેવ જેવો દીકરો આપે છે. ત્યારે આ દીકરાને જોતાની સાથે તેઓ સમજી ગયા કે આ દીકરો રહ્યો ને એ હવે એને કાંઈ નહીં થાય. અને આમ કરતાં કરતાં દીકરો 1.25 મહિનાનો થઈ ગયો અને પછી હવે તે થોડું થોડું ચાલવા લાગ્યો. ત્યારે આ દેવીબાઈ કહે છે કે હે સ્વામી, આપણે પેલા સંતનો આભાર માનવા જવું જોઈએ જેણે આપણને દીકરો આપ્યો છે. ત્યારે આ ભોળા દાદા કહે છે કે હા, અને એમના માટે સારા સારા ભોજન બનાવીએ, ઉપહાર લઈ જઈએ. અને આમ પછી તો એક ફૂલોની ટોકરી સજાવી છે, એમાં પેલા જે સાધુ સંતો છે એમના માટે ભોજન બનાવ્યું છે અને આ બધું જ બળદગાડામાં લીધું. અને પછી આ દેવીબાઈ પોતાના ખોળામાં 5 મહિનાનો દીકરો લઈને બેઠા છે અને કહે છે કે નામ તો આનું મારો એ જટાળો જોગી જ પાડશે જેણે મારું વાંજિયા મેણું ભાગ્યું છે. અને જ્યારે બળદગાડું ભોળા દાદાનું ગામની હોહરવું નીકળ્યું ત્યારે ગામના સૌ માણસો કહે છે કે ભોળા દાદાની ભક્તિ પાકી ખરી અને 40-40 વર્ષે ત્રિલોકના નાથે એમની સામું નજર માંડી ખરા હો બાપ. અને આમ આ બળદગાડું ચાલતું ચાલતું હવે ગિરનાર બાજુ જઈ રહ્યું છે. અને ચોમાસાનો સમય હતો અને એ વખતે કંઈ આવા પાકા રોડ તો હતા નહીં, અને તેથી આ બળદગાડું ચાલતું ચાલતું જઈ રહ્યું છે. અને હજુ ગિરનાર તો ઘણો દૂર છે, પણ આછું આછું અંધારું છવાઈ ગયું છે અને કાળા ડિબાંગ વાદળો ઘેરાણા છે. તેથી હવે આછું આછો માર્ગ દેખાઈ રહ્યો છે. અને આગળ ગઈ રાત્રે વરસાદ વધારે પડેલો, તેથી માર્ગ તૂટેલો છે અને બળદ જેવા અંધારામાં ચાલતા ચાલતા એક બળદનો પગ તેમાં પડ્યો અને એ બળદ ત્યાં જ ગુલાટી મારી ગયો. અને એક બળદ ડાબી બાજુ ગુલાટી મારી ગયો, બીજો બળદ જમણી બાજુ ગુલાટી મારી ગયો. તેથી બળદગાડું ત્યાં જ ભાગી ગયું અને ત્યાંથી ઊંધું પટકાણું. અને જેવું બળદગાડું ઊંધું પટકાણું એની સાથે આ ત્રણેય જણા એમાં નીચે દટાણા અને રાડો પાડવા લાગ્યા. ત્યારે આજુબાજુમાં એકાદ બે ઘર હતા અને તે આ અવાજ સાંભળી જાય છે અને ગળગળતી દોટ મૂકી અને આ બળદગાડાને સીધું કરે છે. અને સીધું કરતાની સાથે આ બાઈના માથામાંથી લોહીની ધાર વહી રહી છે. ભોળા દાદાને માપનું વાગ્યું છે, પણ પોતાના દીકરાને શોધી રહ્યા છે. પણ આ દીકરાનું મસ્તક ઉછળતાની સાથે પથ્થર સાથે અથડાણું અને દીકરાનું માથું ફૂટી ગયું અને ત્યાં જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું. ત્યારે આ દીકરાના શવને હાથમાં લઈ અને હૈયા ફાટ રુદન આ દેવીબાઈ અને ભોળા દાદા કરવા લાગ્યા. ત્યારે ગામના સૌ માણસો એમને આશ્વાસન આપે છે અને કહે છે કે ચિંતા કરશો નહીં, આ તો ભગવાનને જે ધાર્યું હોય એ થાય, એમાં ભગવાનના લેખમાં કોઈ મેખ ના મારે અને તમે ક્યાં જાઓ છો? ત્યારે ભોળા દાદા રડતા રડતા બધી જ વાત કરે છે. ત્યારે આ ગામ લોકો કહે છે કે તો તમે આ સંતાનને લઈને એ જ જોગી પાસે ચાલ્યા જાઓ અને એ જોગી આનું નિવારણ તમને જરૂર આપશે. અને પછી તો ફરી પાછું ગામ લોકોએ સાથે મળી અને બળદગાડું સાજું કરી આપ્યું અને ત્યાંથી આગળ મુકાવ્યું. અને આ બળદગાડું હાંકતા હાંકતા આજે રડતા રડતા ભોળા દાદા અને દેવીબાઈ બંને જણા પહોંચે છે ફરી પાછા ગિરનારની એ ગુફામાં. અને ત્યાં જઈને જુએ છે એ જટાળા જોગીની ચારેય બાજુ એમના શિષ્યો આમ તેમ આમ તેમ આંટા મારી રહ્યા છે અને જોગી પોતે ધ્યાનમાં છે. ત્યારે ભોળા દાદા બળદગાડામાંથી નીચે ઉતરી અને હાથમાં જે રૂમાલ છે એમાં પોતાના મૃત બાળકનો દેહ વીંટળાયેલો છે અને એને લઈ અને આ જોગીની પાસે પહોંચે છે. અને ત્યાં જઈ અને શિષ્યો રોકે છે કે રોકાઈ જાઓ, અમારા જે ગુરુ છે ને તેઓ 3 દિવસથી ધ્યાનમાં બેઠેલા છે અને હજુ 11.5 દિવસ સુધી તેમનું આ ધ્યાન રહેવાનું છે. ત્યાં તો આ દેવીબાઈની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા કે સ્વામી, 11.5 દિવસ સુધી રાહ જોઈશું ને તો આ મૃત બાળકનું શું થશે? અરે એના શવને આપણે હાથમાં પણ ના રાખી શકીએ આટલા દિવસ. ત્યાં તો પેલા ધ્યાનમાં બેઠેલા જટાળા જોગીએ એક હાથ ઊંચો કરીને એટલું કહ્યું કે હે મારા શિષ્યો, એ કાળા માથાના માનવીને અહીંયા લાવો. ભલે હું ધ્યાનમાં રહ્યો પણ હું એની વાતને સારી રીતે જાણી ગયો છું. અને ત્યારે આ બાળકને અને આ ત્રણેય જણા ત્યાં પહોંચે છે. અને પછી ભોળા દાદા હૈયાફાટ રુદન કરતાં કરતાં કહેવા લાગ્યા કે પ્રભુ, આ બાળક તો આપ્યું પણ 6 મહિના થતાં થતાં એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. ત્યારે આ જટાળો જોગી એટલું કહે છે કે ભોળા દાદા, મેં તમને કહ્યું તો હતું કે હું તમારી શેરમાટીની ખોટ તો ભાગી શકું, પણ દીકરાના આયુષ્ય વિશે કાંઈ ના કહી શકું, અને આ દીકરો મૃત્યુ પામ્યો છે. હવે ઊંડો ખાડો ખોદી અને એને જમીનમાં દાટી દો, હવે એની પાછળ કાંઈ થાય એમ નથી. અને ત્યારે આ દેવીબાઈ રડવા લાગ્યાને કહે છે કે પ્રભુ, કાંઈક મહેર કરો, અને આજે જો મારો દીકરો હવે મૃત્યુ પામ્યો હોય ને તો અમારે પણ જીવવું નથી. હે જોગી બાબા, અમને પણ એવું કાંઈક કરો કે અમે પણ મોતને ઘાટ ઉતરી જઈએ, હવે અમારાથી જીવાશે નહીં. અને કદાચ તમે કાંઈ નહીં કરો ને, અમે ખુદ આજે આ ગિરનારમાં રહેલા જેટલા પણ દેવી દેવતાઓ છે એમની સોગંદ ખાઈને કહીએ છીએ કે ઘરે તો નહીં પહોંચીએ, ક્યાંક રસ્તામાં આપઘાત કરીને મરી જઈશું. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ધ્યાનમાં બેઠેલા જોગીએ પોતાના માથાનો અંબોળો છોડી દીધો અને પોતાના વાળને મૂક્યા ખુલ્લા, જમણા હાથથી પોતાના આંખની પાંપણને પકડી અને આંખોને ખોલીને કહ્યું કે હે બાઈ, હવે ચૂપ થઈ જા. હવે આજે હું તને કહું છું કે મારા જેટલા પણ પુણ્ય છે ને એ પુણ્ય ભેગા કરી અને તને દીકરો આપું, અને જો દીકરો 100 વર્ષનો થાય ત્યાં સુધી જો એનો વાળ પણ વાંકો થાય ને તો તો એમ માનજે તારી સામે કોઈ જોગી નહીં પરંતુ કોઈક રાક્ષસ બેઠો હતો. અને આમ કહી અને બાજુમાં જે દીવો ઝળહળતો હતો એ દીવાને લીધો હાથમાં, અને હાથમાં લઈને આ ઝળહળતા દીવાને આ ભોળા દાદાના હાથમાં આપીને કહ્યું કે લે ભોળા, આ પકડ, અને આજથી તારા ઘરે એમ માનજે કે સાક્ષાત વિધાતાને તારા ઘેર મોકલું છું, અને પાણિયારે જીવે ને ત્યાં સુધી દીવો કરજે, અને તારા પછી તારા દીકરાને કહેજે કે આનું જતન કરે, અને આ કોઈ જેવું તેવું દેવ નથી, પરંતુ એક ગિરનારના સાધુની માતા સધી તને આપું છું, અને મારી સધી તને દીકરો આપશે, અને એ દીકરાની રક્ષા જો મારી સધી ના કરે ને તો તો આ ગિરનારી સાધુને પૂજવો નકામો. જા બાપ, તારા ઘરે દીકરો થશે, પણ યાદ રાખજે, જે દિવસે મારી સધીની ભક્તિમાં ખોટ પડીને એ દિવસ તારા ઘરે વેર વિખેર થશે. કે ના બાપુ, હવે તો ગમે તે થાય, ખાવાનું ભૂલી જઈશ, પીવાનું ભૂલી જઈશ, ગામડે જવાનું ભૂલી જઈશ, પણ મારી સધીના ધૂપ દીવા ક્યારેય નહીં ભૂલું. અને ત્યારે જોગી કહે છે કે જા, આજથી મારી સધી તારી સાથે છે, અને આ ગિરનારના સાધુની સધીને સાચવીને રાખશે ને તો તારા બેડા પાર થઈ જશે. અને આમ આટલું કહી અને પછી હાથમાં રહેલા દીવાને લઈ અને રડતા રડતા બંને જણા પોતાની આંખોને લૂછી અને બળદગાડામાં એક બાજુ દીવો ઝળહળી રહ્યો છે અને આગળ રસ્તામાં તેમણે એક ઊંડો ખાડો ખોદી અને પોતાના મૃત દીકરાને એમાં દફનાવી દીધો અને પછી ફરી પાછા પોતાના ગામ તરફ ચાલી નીકળ્યા. અને ચાલતા ચાલતા પોતાના ગામમાં આવે છે અને ગામમાં આવતા જ હર કોઈ ગામના માણસો પૂછે છે કે ભાઈ, તારો દીકરો ક્યાં છે? તારો દીકરો ક્યાં છે? ત્યારે આ ભોળા દાદા કહે છે કે મારા દીકરાને એના મામાના ઘરે મૂકીને આવ્યા છીએ, કેમ કે એને ત્યાં સારું ફાવે છે. ત્યાં તો ગામ લોકો કહેવા લાગ્યા કે ગાંડા થયા છો કે શું, આટલા નાના દીકરાને મૂકીને આવ્યા? કે એ તો એક બે દિવસની વાત છે, અમે પાછો લઈ આવશું. આમ કહી અને બંને જણા પોતાના આંસુડા લૂછતા લૂછતા પાછા પોતાના ઘરે આવે છે. અને જ્યાં માટલા પડ્યા હતા ને પાણિયારું હતું ત્યાં માતા સધીનો દીવો મૂક્યો અને દીવો મૂકીને પછી તો સાંજ સવાર આ ભોળા દાદા અને દેવીબાઈ બંને જણા તુહીમાં સધી, તુહીમાં સધી આવું રટણ શરૂ કરી નાખ્યું. રાત દિવસ બસ સધી સિવાય બીજું કોઈ નામ નહીં. અને આમ કરતાં કરતાં આજે એક વર્ષનો સમય વીત્યો અને એમના ઘરે મારી સધીએ દીકરો આપ્યો. અને આ દીકરો આપ્યો એના પછી તો આ ભોળા દાદા અને દેવીબાઈની એવી લગ્ની લાગી કે તેઓ માતા સધીના ધ્યાનમાં એવા ખોવાણા અને એવી ભક્તિ કરવા લાગ્યા કે હવે તો ગામમાં પણ કોઈ બીમાર પડે ને તો અમુક માણસો તો ભોળા દાદાની પાસે જઈને માતા સધીના નામનું પાણી મંત્રાવીને લાવે અને એના 5 ઘૂંટ મારે તો એના દુઃખ દૂર આ મારી સધી કરવા લાગી. અને આમ કરતાં કરતાં સમય વીત્યો ને દીકરો હવે મોટો થવા લાગ્યો. અને આમ કરતાં કરતાં દીકરો હવે 10 વર્ષનો થઈ ગયો. અને હવે તો આ ભોળા દાદાએ પહેલથી જ કહી દીધું છે કે બેટા, હું કોઈ દિવસ આગો પાછો થયેલો હોય ને તો તારે યાદ રાખવાનું, માતા સધીનો દીવો અને એના ધૂપ ટાઈમસર કરી લેવાના. કે ભલે બાપુ. અને હવે તો આ 11-12 વર્ષનો દીકરો એ પણ માતા સધીના ધ્યાનમાં એવો ખોવાણો કે બસ કોઈ પણ કાર્ય હોય તો ના થાય એવું હોય તો માતા સધીનું નામ લઈ અને નીકળી જાય તો કામ થઈ જતું. અને હવે દીકરાને વિચાર આવે છે કે મારો બાપ ક્યાં સુધી કાળી મજૂરી કરી અને મારું ઘર ચલાવશે, એના કરતાં લાઈને હું પણ કાંઈક કમાવાનું કરું. અને પછી તેણે એક યુક્તિ કરી અને પછી તો ગામના કોઈ રબારી, કોઈ માલધારી, કોઈ ભરવાડોના જે માલઢોર હોય એમને તે આખો દિવસ વનવગડે ચારવા લઈ જાય અને સાંજે જ્યારે તે પાછો આવે ત્યારે એને જે કાંઈ પણ એનું મહેનતાણું હોય તે મળતું તે લઈ અને પોતાના ઘરે આવે અને ઘરે આવી અને મા બાપને આપે ત્યારે તેઓ રાજી થતા કે વાહ દીકરા, હવે તો મારો દીકરો કમાણી કરવા લાગ્યો. અને જ્યારે બાપ આવું કહેવા લાગ્યો ત્યારે આ દીકરાની છાતી ગજગજ ફૂલવા લાગી અને તે હવે રોજે રોજ ગામના માણસોની ગાયો ભેંસો ચરાવવા જવા લાગ્યો. અને ત્યારે આ ભોળા દાદાના ગામનું એક મોટું માથું અને નામ એમનું મોતીરામ અને તેમની 7 ભેંસો અને તેઓ આજે આ દીકરાની પાસે આવીને કહે છે કે હે લાલા, બોલ, તું મારી 7 ભેંસોને તું વગડે ચરાવવા જશે તો હું તને એક આનો આપીશ. ત્યારે તે રાજી થઈ ગયો ને કહે છે કે એટલા બધા આપશો? કે હા. ત્યારે આ ગાયોના ધણ ભેગું આ દીકરો હવે મોતીરામની 7 ભેંસોને પણ લઈ અને વન વગડે ચારવા માટે ચાલ્યો જાય છે. ત્યારે તે આખો દિવસ આ ગાયો તો ત્યાં ચરતી હતી, તેથી તે આરામથી ત્યાં ઝાડ નીચે સૂઈ જતો. પણ આજે જ્યારે બપોરે તે સૂઈ ગયો ત્યારે આ મોતીરામની ભેંસો એ ગામ છોડી અને આગળ વનવગડા તરફ ચાલી નીકળી અને ચાલતી ચાલતી તે બીજા ગામમાં પહોંચી ગઈ અને ત્યાં બીજા ગામના માણસોએ એ ભેંસોને બાંધી લીધી. અને એ સમયમાં મિત્રો એવું જ બનતું કે જો કોઈ અજાણ્યું ઢોર ભાળી જાય કે કોઈ માણસો અજાણ્યું ઢોર ઢાખર ભાળે તો તેને બાંધી લેતા અને કોઈ અજાણ્યો માણસ એકલો નીકળે તો તેને લૂંટી લેતા. આવો એ સમય હતો અને એ સમયે કોઈક ગામે એમની સાથે સાત ભેંસોને બાંધી લીધી. અને આ બાજુ જ્યારે સંધ્યાટાણું થવાની શરૂઆત થઈ ત્યારે તે આ બધી જ ગાયોને ભેગી કરી અને જ્યારે ગામ તરફ રવાના થયો ત્યારે તે ભેંસોને જુએ છે, પણ આ ટોળામાં એક પણ ભેંસ દેખાણી નહીં. તેથી તે ગભરાણો અને આજુબાજુમાં ઘણી બધી જગ્યાએ જોયું પણ ક્યાંય તેને એક પણ ભેંસ મળી નહીં. અને તેથી તે રડવા લાગ્યો અને રડતો રડતો આ ગાયોના ધણને લઈ અને ગામની ચોકમાં આવ્યો. ત્યારે ગામના ચોકમાં જે જેની ભેંસો હતી, જે જેની ગાયો હતી એ લઈને બધા પોતપોતાના ઘર તરફ રવાના થયા. પણ આ બાજુ મોતીરામ હાથમાં લાકડી લઈને આવ્યા અને કહે છે કે લાલા, મારી ભેંસ ક્યાં છે? ત્યારે તે કહે છે કે આપા, મને ખબર નહીં, આજે પહેલી વાર એવું બન્યું છે અને તમારી ભેંસો ક્યાં ગઈ ને એની મને કાંઈ ખબર ના પડી. ત્યારે તેમને ગુસ્સો આવ્યો ને કહે છે કે સાચું બોલ, પૈસાની લાલચમાં ભિખારી તે કોઈને વેચી તો નથી દીધી ને? કે બાપ, તમે શું વાત કરો છો, હું ગરીબ છું પણ હું આવા કામ તો ના જ કરું. અને ત્યારે તેઓ કહે છે કે સાચું બોલ, સાચું બોલ. પણ આ દીકરો તો સાચું જ કહેતો હતો, તેની વાત બદલાણી નહીં. અને આ બાજુ મોતીરામને ગુસ્સો આવ્યો અને દીકરાને એક બે નહીં પરંતુ 7 લાકડીઓ મારી, જેમાં એક લાકડી માથામાં વાગી અને માથામાંથી દળદળ લોહી વહેવા લાગ્યું. અને દીકરો હે માં સધી કહી અને ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને પોતાના ઘરે આવે છે. અને ઘરે આવીને ઊભો રહ્યો ત્યાં તો ભોળા દાદા સામે જુએ છે તો દીકરાના માથામાંથી લોહીની ધાર વહી રહી છે. અને પોતાના દીકરાને આટલા લાડકોડથી ઉછેરીને મોટો કરી રહ્યા હતા, એને કદાચ ખાંસી આવે ને તો એનો બાપ આખી રાત જાગી રહેતો. એ દીકરાના માથેથી આટલું બધું લોહી જોઈ અને પહેલાં તો તેમના ડોળા ફાટી ગયા અને કહે છે કે શું થયું બેટા, મને સાચું કહી દે.
ત્યારે તે કહે છે કે બાપા, મોતીરામની ભેંસો ચરાવવા વગડે ગયો હતો, પણ ત્યાં તો ભેંસો ક્યાંક ચાલી ગઈ અને એમણે મને 7 લાકડીઓના ઘા કર્યા બાપુજી. ત્યારે 7 લાકડીઓનું નામ સાંભળતાની સાથે આ બાજુ મા બાપના હૈયા દ્રવી ઉઠ્યા અને દીકરો રડતો રડતો સધીની પાસે જઈને હાથ જોડીને કહેવા લાગ્યો કે માં, બધી જ ભેંસોને પાછી લાવજે, નહીતર મારા ઉપર કાળું કલંક લાગ્યું છે અને આ ગામના માણસો મને કહેશે કે મેં ચોરી કરી છે અને રૂપિયા માટે મેં આ ભેંસોને વેચી દીધી છે. અને ત્યાં તો આ બાજુ પેલા મોતીરામે આખું ગામ ભેગું કર્યું અને ગામ ભેગું કરી અને પછી તેઓ આ ભોળા દાદાના આખા પરિવારને ગામના ચોકમાં બોલાવ્યો. અને આ મોતીરામ કે જે માથાભારે માણસ હતો, તેથી ગામ તો એનું જ કેવું માને. અને ગામ કહેવા લાગ્યું, બોલ, તે રૂપિયા માટે ભેંસોને કોને વેચી છે? ત્યારે તે કહે છે કે મેં વેચી નથી અને ભેંસો ક્યાંક ચાલી ગઈ છે. ત્યારે મોતીરામ કહે છે કે ગામ લોકો, આનું ઘર અને આનું ખેતર હું પડાવી લઈશ જો મારી ભેંસોને તે પાછી નહીં લાવે તો. ત્યારે ગામનો એક માણસ ઊભો થઈને કહેવા લાગ્યો કે ભોળા દાદા, તમે જો ચોરી નથી કરી તો પછી તમે તો રાત દિવસ માતા સધીના નામના ગુણગાન ગાઓ છો, તો માતા સધીને કહો ને કે આ ભેંસોને શોધી લાવે. ત્યાં તો આટલા શબ્દો સાંભળતાની સાથે પેલા 12 વર્ષના લાલાના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને તે હાકોટો કરીને કહેવા લાગ્યો કે ગામ લોકો સાંભળો, આજે હું એક ગિરનારના સાધુની માતા સધી આવી છું. ત્યાં તો ગામના અમુક માણસોએ હાથ જોડ્યા અને અમુક હસવા લાગ્યા. ત્યારે મોતીરામ કહે છે કે ચોરી કરીને હસે છે. ત્યારે મોતીરામ કહે છે કે ચોરી કરી અને ધૂણે છે, અરે તારી માતા એટલી જબરી હોય ને તો મારી ભેંસો રહીને એને પાછી લાવ તો માનું. કે મોતીરામ, તારી સાથે સાત ભેંસો પાછી તો લાવું, પણ બોલ પછી આ 7 લાકડીઓનો વ્યવહાર કોણ આપશે? ત્યારે મોતીરામ કહે છે કે 7 લાકડીઓનો વ્યવહાર આપવા તૈયાર છું, પણ એકવાર મારી ભેંસો પાછી લાવ, મારે એ જાણવું છે કે આ દીકરો સાચું ધૂણે છે કે પછી ખોટે ખોટા ધતિંગ કરે છે. ત્યારે માતા સધી કહે છે કે તો જાઓ ગામ લોકો, અત્યારે જ હું તમને જે જગ્યા દેખાડું એ ગામ તરફ ચાલ્યા જાઓ અને એ ગામમાં આ મોતીરામની ભેંસોને કોઈકે બાંધી દીધી છે, એમને વેચી નથી. અને માતા સધીએ જે ગામનું સરનામું આપ્યું ત્યાં આ ગામના માણસો વહેલી સવારે પહોંચે છે અને પહોંચતાની સાથે ત્યાં જુએ છે તો એ ગામમાં સાચે જ આ સાતે સાત ભેંસો બાંધેલી હતી. અને એ રબારીના નેહડામાં જઈ અને આ ગામ લોકો કહેવા લાગ્યા કે આ ભેંસો ક્યાંથી આવી? ત્યારે એ રબારી એટલું જ કહે છે કે ભાઈ, અહીંયાથી નીકળી હતી અને મને એમ લાગ્યું કે કોઈક ગરીબ માણસની હશે અને અહીંયાથી ઘણી દૂર જતી રહેશે, એના કરતાં મારા વાડામાં બાંધી લઉં અને એનો સાચો માલિક આવશે તો એને આપી દઈશ, નહીંતર અહીંયા જ રાખી દઈશ. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ગામ લોકો કહેવા લાગ્યા કે મોતીરામ, તમે ખૂબ મોટી ભૂલ કરી હો અને પેલા ગરીબ માણસને તમે લાકડીઓના ઘા સાવ ખોટા કર્યા. ત્યારે મોતીરામ અને ગામ લોકો ભેંસોને લઈ અને ગામના ચોકમાં આવ્યા અને ચોકમાં આવી અને પછી તો કહેવા લાગ્યા કે ભોળા, તારો દીકરો નિર્દોષ હતો અને મારાથી એને મરાઈ ગયો, પણ મારી ભેંસો પાછી આવી ગઈ છે. ત્યાં તો સામે ઊભેલો દીકરો હાકોટો કરીને ધૂણવા લાગ્યો ને કહે છે કે મોતીરામ, હવે બોલ મારી 7 લાકડીઓનો વ્યવહાર. ત્યારે મોતીરામ કહે છે કે એમાં વળી શું વ્યવહાર, મારાથી એને મરાઈ ગયો અને છે હવે ગામની રૈયત અને એને 7 એક લાકડીઓ મારી દીધી તો શું થયું, મારે કોઈ વ્યવહાર આપવાની જરૂર નથી. ત્યારે માતા સધી હાકોટો કરીને બોલી કે મોતીરામ, તમારા અંદર ઘમંડ છલકાઈ રહ્યો છે અને આમ તો આ ભેંસો પાછી આવવાની ન હતી, પણ મેં સધીએ પાછી તો લાવી છે. પણ મોતીરામ, તે મારા દીકરાને 7 લાકડીઓ તો મારી છે, પણ કાલ સવારનો સૂરજ ઉગે અને મારા દીકરાને 7 લાકડીઓ મારી, એના બદલામાં જો તારી 7 ભેંસોના મારી નાખું તો તો મને ગિરનારના સાધુની સધીને ઓળખે કોણ? અને ત્યારે આ બાજુ મોતીરામ તો હસતા હસતા ભેંસોને લઈને ચાલી નીકળ્યા. અને જ્યારે આજની રાત વીતીને બીજા દિવસની વહેલી સવાર થઈ અને ત્યારે મોતીરામ જ્યારે પોતાની ભેંસો પાસે જાય છે ત્યાં તો સાતે સાત ભેંસો મૃત્યુ પામી છે. અને પછી ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પહોંચ્યા ભોળા દાદાના આંગણે અને ત્યાં જઈને રડતા રડતા કહેવા લાગ્યા કે હે ભોળા દાદા, તારા ગિરનારના સાધુની સધીને આજે માની ગયો છું. મારે હવે ભેંસો ગઈ તો ભલે ગઈ, પણ આવી સધીને મારે પૂજવી છે. અને પછી તો આખા ગામની વચ્ચે આ મોતીરામે માતા સધીના નામના ભગત બની ગયા અને માતા સધીના નામની માળા પોતાના ગળામાં પહેરી લીધી અને કહેવા લાગ્યા કે દુનિયામાં હજારો વાર જન્મીએ છીએ અને મૃત્યુ પામીએ છીએ, પણ જો કોઈ જન્મમાં આવું દેવ મળી જાય ને તો એના દાસ બની જવામાં જે મજા છે ને એવી મજા દુનિયામાં ક્યાંય નથી. અને આમ આ ગિરનારના સાધુની સધીએ એ દિવસે આ ભોળા દાદાના દીકરાના વારે આવીને આવો ઇતિહાસ રચ્યો હતો. તો મિત્રો, આવા કામ છે મારી સધીના. મિત્રો, આવા જ વિડીયો રોજ રાત્રે 7 વાગે જોવા માટે આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.